નમસ્કાર ધોરણ દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર તેર આપણું પર્યાવરણ એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ આપણે આપણા સ્વાધ્યાય સોલ્યુશનની. તે પહેલાં એક વાત કરી દઈએ કે આ સિરીઝમાં આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે અને તેમની પીડીએફ પણ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. નીચે આપેલ પૈકી કયું સૂત્ર કયો સમૂહ માત્ર જૈવ વિઘટનીય પદાર્થોનો છે? તેમની અંદર આવશે એ ઘાસ, પુષ્પ અને ચામડું. ત્યાર પછી છે બીજું, સોરી આમાં સી પણ છે, ફળોની છાલ, કેક તેમજ લીંબુનો રસ અને કેક, લાકડું તેમજ ઘાસ. આ બધા ડી, સી અને એ ત્રણે ત્રણ છે. તો અહીંયા ખરેખર પ્રશ્ન હોવો જોઈએ કે કયું નથી, તો નથીમાં પ્લાસ્ટિક વાળું આવશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કોણ આહાર શૃંખલાનું નિર્માણ કરે છે? તેમાં આવશે ઘાસ, બકરી અને માનવ. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલામાંથી કયો પર્યાવરણ પ્રત્યેનો હકારાત્મક અભિગમ દર્શાવે છે? તો ઉપરયુક્ત તમામ, જેમાં પહેલું બજાર બજાર જતી વખતે સામાન માટે કપડાની થેલીઓ લઈ જવી જોઈએ. કાર્ય સમાપ્ત થવાની સાથે લાઇટ અને પંખાની સ્વિચો બંધ કરી દેવી જોઈએ. માતા દ્વારા સ્કૂટર દ્વારા શાળાએ મૂકવા આવવાના સ્થાને તમારી શાળાએ ચાલતું જવું જોઈએ. ચોથો પ્રશ્ન છે, જો આપણે એક પોષક સ્તરના બધા સભ્યોને દૂર કરી નાખીએ એટલે કે મારી નાખીએ તો શું થાય? તો જો આપણે એક પોષક સ્તરના બધા સભ્યોને દૂર કરી નાખીએ, મારી નાખીએ તો તેનાથી ઉપલા પોષક સ્તરે ખોરાક, રાસાયણિક ઉર્જા પ્રાપ્ત ન થાય અને સમગ્ર આહાર શૃંખલામાં વિક્ષેપ સર્જાય. આ પોષક સ્તર પર આધારિત હોય તે બધા સજીવો પણ મૃત્યુ પામે. બીજી તરફ નીચલા પોષક સ્તર પર રહેલા સજીવોની સંખ્યામાં ખૂબ જ વધારો થાય, તેના કારણે નિવસન તંત્રમાં અસંતુલન સ્થપાશે. પાંચમો પ્રશ્ન છે, શું કોઈ પોષક સ્તરના બધા સભ્યોને દૂર કરવાથી થતી અસર ભિન્ન ભિન્ન પોષક સ્તરો માટે અલગ અલગ હોય છે? શું કોઈ પોષક સ્તરના સજીવોને નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર દૂર કરવા સંભવ છે? તો કોઈ પોષક સ્તરના બધા સભ્યોને દૂર કરવાથી થતી અસર ભિન્ન ભિન્ન પોષક સ્તરો માટે અલગ અલગ હોય છે. ઉત્પાદકોને દૂર કરવામાં આવે છે તો ક્રમશઃ બધા પોષક સ્તરના સજીવોને અસર થાય છે. તે સજીવ સૃષ્ટિ માટે ભયજનક નીવડે છે.
ઉચ્ચ પોષક સ્તર પર રહેલા સજીવોને દૂર કરવામાં આવે તો તેનાથી નીચલા સ્તરે રહેલા સજીવોની સંખ્યામાં વધારો થાય. નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર કોઈ પોષક સ્તરના સજીવોને દૂર કરવા સંભવ નથી. કોઈપણ પોષક સ્તરના સજીવોને દૂર કરવા નિવસન તંત્રને નુકસાન થાય જ છે. છઠ્ઠો પ્રશ્ન છે, જૈવિક વિશ્ચાલન એટલે શું? શું નિવસન તંત્રના વિવિધ સ્તરો પર જૈવિક વિશ્ચાલનની અસર ભિન્ન ભિન્ન હોય છે? તો આહાર શૃંખલાના વિવિધ પોષક સ્તરે રહેલા સજીવોમાં ચોક્કસ જૈવ અવિઘટનીય, ઉદાહરણ તરીકે કીટનાશક પદાર્થોની સાંદ્રતામાં થતા ક્રમશઃ વધારાને જૈવિક વિશ્ચાલન કહેવામાં આવે છે. નિવસન તંત્રના વિવિધ પોષક સ્તરે જૈવિક વિશ્ચાલનની માત્રા જુદી જુદી હોવાથી તેની અસર પણ જુદી જુદી હોય છે. તૃતીય અને ચતુર્થ પોષક સ્તરે રસાયણની માત્રા મહત્તમ, જ્યારે નીચલા પોષક સ્તરે રસાયણની માત્રા ખૂબ જ ઓછી હોય છે. આથી જૈવિક વિશ્ચાલનની સૌથી વધુ હાનિકારક અસર ઉપલા પોષક સ્તરના સજીવો પર થાય છે. સાતમો પ્રશ્ન છે, આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે? તો આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી નીચેની સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. તે જૈવિક વિશ્ચાલનની સમસ્યા સર્જે છે. તે પર્યાવરણમાં એકત્ર થઈ પ્રદૂષણ સર્જે છે. જ્યારે ભૂમિના આ કચરો દાટવામાં આવે ત્યારે તે ભૂમિમાં વનસ્પતિઓની વૃદ્ધિ અટકી જાય છે. તે પર્યાવરણમાં લાંબો સમય જળવાઈ રહે છે અને નિવસન તંત્રના વિવિધ ઘટકોને હાનિ કરે છે. આહાર શૃંખલામાં અસંતુલન કરે છે અને નિવસન તંત્રમાં સમસ્યાઓ સર્જે છે. આઠમો પ્રશ્ન છે, જો આપણા દ્વારા ઉત્પાદિત બધો જ કચરો જૈવ વિઘટનીય હોય તો શું તેની તેની આપણા પર્યાવરણ પર કોઈ અસર નહીં થાય? તો જો આપણા દ્વારા ઉત્પાદિત બધો જ કચરો જૈવ વિઘટનીય હોય અને તેને યોગ્ય રીતે પૂરતા સમય માટે વિઘટન કરવામાં આવે અને તેનો ખાતર તરીકે તેમજ બાયોગેસ ઉત્પાદન માટે ઉપયોગ કરવામાં આવે તો પર્યાવરણ પર કોઈ હાનિકારક અસર થશે નહીં. નવમું, ઓઝોન સ્તરના વિઘટનની આપણા માટે ચિંતાનો વિષય શા માટે છે? આ વિઘટનને સીમિત કરવા માટે કયા પગલાં લેવા જોઈએ? તો ઓઝોન સ્તર સૂર્યમાંથી આવતા અને સજીવો માટે ખૂબ જ હાનિકારક ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા પારજાંબલી વિકિરણોનું શોષણ કરે છે. આથી ઓઝોન સ્તરનું વિઘટન આપણા માટે ચિંતાનો વિષય છે, કારણ કે તેના વિઘટનથી હાનિકારક પારજાંબલી વિકિરણો પૃથ્વીની સપાટી પર પહોંચે છે. મનુષ્યમાં તે ચામડીના કેન્સર, આંખના મોતિયા વગેરે જેવી સમસ્યાઓ સર્જે છે. આ વિઘટનને સીમિત કરવા ક્લોરોફ્લોરોકાર્બન સીએફસીનો ઉપયોગ ઘટાડવામાં આવે છે. ઓગણીસો સત્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ યુએનઈપીમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે સીએફસીનું ઉત્પાદન ઓગણીસો અને છ્યાસીના સ્તર પર જ સીમિત કરવામાં આવે. તેના દ્વારા ઓઝોન સ્તરનું રક્ષણ થશે અને હાનિકારક વિકિરણોની અસર ઘટાડી શકાશે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, આવજો, જય ભારત.